મારો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
કાકા, ઓ કાકા, કાકા ઉઠો, ઉઠો ને.
શું થયું લે?
પૈસા આપો, બાજરીનો લોટ લાવવાનો અને તેલ લાવવાનું છે.
એટલે પૈસા હતો ભાઈ, દવાખાનામાં ના જાત, મરવા પડ્યો હું.
આ ઘેર રોટલા બનાવવાનો લોટાય નહીં.
તે હું શું કરું ભાઈ?
લે, હવે શું કરીએ?
પૈસા હતો હું દવાખાનામાં ના જ હોત, તો મરવા પડ્યો હું.
કાકા, ઘર વેચી મારે એવું કરીએ.
એટલે મૂર્ખા, તો આપણે રહીશું જ જો.
તો શું કરવાનું?
કંઈક તો કરવું પડશે પૈસા હતું જે મારે ઈલાજ એ થાય ને ઘરનું બધું આવી રહે. આપણી પરિસ્થિતિ એવી આવી છે.
હા.
આપણા દશા પૂછી બેસી ગઈ છે કે હું બીમાર થઈ ગયો હું તો ઘરમાં રૂપિયો રહ્યો રહી. ભત્રીજા, એક કામ કર, આપણી એક્ટિવા પડી હાવ, એક જ ઉપાય હે, એને વેચી દઈએ આપણે.
હા. હા. વેચી દઈએ, 20-25 આવે છે, બહુ થઈ ગયું.
હા, તો બધો આપણો ખર્ચો નીકળી જશે.
હા.
ફરી હું હમો થઈ એટલે કામે જઈને એ તો પૈસા તો લાવીશું.
પણ કોને આપીશું સ્કૂટી?
તું એક કામ કર, ગામમાં હવે ફરી આય, કોક તો તને મળશે જ દલાલ.
હા. સારું.
દલાલ હોય ગમે તે હોય, તું એમને પૂછી જો કે મારે એક્ટિવા વેચવી છે તે કોને મળું, શું કરું?
હા. હા.
મારા કાકા તો વાદા હે, હવડા તો કયું થાય એવું નહીં, તમે મને કહો એમ. એ અહીંયા તને શીખવાડશે શું કરવું એક્ટિવા.
સારું, તો હું ગામમાં જાઉં તા.
હા, ગામમાં જઈને ફર, કોક તો મળશે જ તને એવો.
સારું.
દશે આ પર એવી બેસી ગઈ હે કે બીમાર એવો થઈ ગયેલો હું, ઘરમાં કશું રહ્યું નહીં. હવે કરું છું, હવે એક્ટિવા જ વેચવી પડશે. એને કોઈક મળે તો સારું છે એક્ટિવા લેનારો.
હજી કોઈ ગામમાં દેખાયું નહીં. ઓ કાકા, કેમનું?
અલા મોટા, બોલો શું થયું?
આ આપણે યાર ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ છે, તો એક્ટિવા વેચવાની હે.
આ પેલી લાત એ
હવ હવ.
શું થયું?
આ ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ છે યાર.
આ એવું છે. હું
એક કાકો મોદો થઈ ગયા હે.
મારે અત્યારે પૈસા જોઈએ છે થોડા. બોલો, મારા જોડે એક દલાલ છે, ફરિયાલું તમને?
હાવ, તા ખોરિયા ને તો બહુ સારું કહેવાય.
ચોક્કસ. લે હેડો, આરો નંબર હેડો.
તો ફોન બોન મારો.
હલો,
હા,
હા, એટલે એક એક્ટિવા વેચવાની છે.
કોણ હે?
અમારે એક ભાઈબંધ છે પડોશી, એમને.
કેવું સારી છે કન્ડિશન?
હવ, મગનભાઈ કરીને છે.
મગનભાઈ.
હવ,
કલર કયો છે?
કલર એકદમ ફાઇન, બ્રાઉન કલર.
એટલે બ્રાઉન. હા, તો બોલો કેટલા વાગે આવું?
આજે આવતા રહો ને અત્યાર કલાક પછી.
આવી જાઉં?
હવ
અને હોભરો, કોઈ ખબર ના પડી જોઈએ.
હવ,
હા, આપણી દલાલી તમને ખબર હે ને?
હાર હાર, હવ હવ, ચોક્કસ એ વન.
બસ, તો તમારું શું કરી દઈશું હો જોડે, કોઈ કહેતા નહીં.
હવ હવ, હા, નહીં કહું.
અને બીજો કોઈ દલાલ આવો ના જોઈએ વચ્ચે. હા
હા, ચોક્કસ નહીં આવે. હવે જુઓ તમે મારી ડેરિંગ.
હા, બસ આપણે ફાઇનલ કરીને બૂચ મારીને લઈ જ લેવાનું.
હા, ચોક્કસ.
સારું હેડો તો હું આવ્યો. અને તમે ઘેર આવું પેલા, નકર તમે પેલા છેડામાં મળો મગનભાઈના.
હવે મારા ઘેર જ આવો. હા, છેડા મળી, બરાબર બરાબર.
સારું સારું, આ હેડો તમે ઘેર જાઓ એમના, નકર છેડામાં આવો.
હવ હવ, ચોક્કસ. હા હા, હવ હવ હવ,
હા,
કામ થઈ ગયું.
આપણે હવે કયું જઈએ?
હવે તમારા ઘેર જ હેડો, હું અમને છેડા મળશે તું લેતો આવીશ.
હા, રૂહાડા તા.
હેડો.
કાકા, તમે હુઈ જ રહો.
શું થયું?
આ આપણા ઘરે પેલો દલાલ આવ્યો છે, મગન કાકા દલાલ બોલાયો.
કોણ આવ્યો લ્યા?
પેલો મંગો ને એવા.
એટલે આપણા ઘરમાં એવો દલાલી શું કરવા આવ્યો લ્યા?
પેલી એક્ટિવા વેચવાની મગન કાકા.
મગનાને એક્ટિવા વેચવાની હે?
હો, તે દલાલ આવે છે.
એ પણ એ મૂર્ખાને ખબર નહીં કે આપણા ગરમ દલાલ છે, એને પેલા આલીએ એવું. ગરમ વાળા કમાય તે નહીં ગમતું લ્યા.
અને બોલાયા કોને ખબર તમને?
કોણ બોલે લાવ્યો?
એ બકા કાકા.
એ બકલા એ ઓછો નહીં, એને બહુ પોણી ચડ્યું છે આપીનું. ગરવાળાને કશું હાલવા નહીં દેતો, એ જ બધું એનું ધાર્યું કરવા માંડ્યું હેણે.
તા
શું કરીશું હવે આપણે?
હેડો તો આપણે જઈએ.
પણ સ્વાદો થઈ ગયો એક્ટિવાનો?
હજુ થયો નહીં.
નહીં થયો?
ના.
બસ તા ગમે તેટલું થાય પણ આપણે રાખવાની એક્ટિવા જવા નહીં દેવી હાથમાં અહીં હેર તું.
હારું હારો.
છેલ્લા પોતરી.
ના મેળ પડે.
શું ના મેર પડે યાર?
સંજી,
બકાજી, આ શું કર્યું તમે?
શું કર્યું?
હું નતો લે આટલો મોટો દલાલ અહીં પડ્યો ત્યાં બાંધન બોલે લાયા.
અલ્યા,
શું અલ્યા અલ્યા કરો? તારું પેલું ભંગારી બાઈક કોઈ પૂછતું નતું, એના મેં 15,000 આલ્યા તો ભૂલી ગયો?
એ વાત સાચી.
અને તે દાડ ચેવો ફસાયો તો કોણે ઉગાર્યો તો લ્યા?
ઓવે ઓ, એટલે બે બે વાત કરીએ, બે બે વાત કરીએ
હે,
કાકા, હું સ્કૂટી પેલવા મેં કીધું હે.
આપણે.
એ બધું તમને ના દેખાયું?
એટલે બેહો, તમારી તો વાત જ ભૂલી ગયો. બેહો બેહો.
કેટલા હાલવાના કર્યા છે એણે તે બોલાઈ લાયો છું?
25,000.
એક્ટિવાના નહીં કેતો, એમાં તારો ગારો કેટલો છે એમ પૂછો.
એટલે આપણને શું મળવાનું?
તો આવા ધંધા ચમ કરો લે પણ?
500 જ મળવાના.
એવું હારું બેસી જા હેડ, હું રાગે પાડું એન.
હવ.
તમારે ભાઈ ચમ અમારા ઇલાકામાં આવવું પડ્યું?
કોણ હા ભાઈ?
અમારા સનાજી અમારા આ બાજુ રહે.
તો પેલા તમે ભોન ના પડે એને બોલાવી આવો, મારે લઠ્ઠામાં પડે ને હોય.
એ મેં થોડો બોલ, મેં ભત્રીજાને કહ્યું હતું, મગ જે મળે આપણે એક્ટિવા વેચવાની, જેન હોય એને લેતા આવજો. એમને બકાજીને મળ્યો.
હા, મારે જવાબ શું આલો? એક કામ કરીએ આપણે,
હા
તમને ફાયદો ને મને ફાયદો.
બોલો ને હવે.
જો એ તમારા ઘરનો હે ને, એટલે હું કહું એવું કરીએ. તમે જો મારી એક્ટિવા તમે અમે બે વળીએ થોડું થોડું, પછી અમે વળીએ ને એટલે તમારે એવું કહેવાનું કે આ એક્ટિવા જે સૌથી વધારે બોલી બોલશે ને એને મળશે, બરાબર? એટલે પછી હું પ્લાન બનાવું.
એવું કરવું હે?
તમારે વધારે પૈસા જોવા હે ને, 50,000 જોવા હે ને,
હો હો, 50 લઈ જવાનો. હો તો
તો એવો સૌથી વધારે મોંઘી બોલી બોલે ને એટલે હું અહીં છૂટી પડું કે અમારે લેવી નહીં.
બરાબર?
તમે બે ભેગા જ છે એટલે હું તો હાઈટે જતો રહું. એ તમે બેમાં જેમ રડું હોય એમ રડો.
બરાબર, તો આમાં નહીં જવાનું, જે સૌથી વધારે બોલી બોલે એને એક્ટિવા તમારે આવી દેવાની.
હા.
બરાબર?
હમ.
હા હા. સનાજી, એક કામ કરીએ, બોલી બોલાડાવો.
હા બોલો બોલો.
તમારે એક્ટિવા જોવે છે ને
રાખવાની ને
સસ્તા મને સારી એક્ટિવા જોવે છે ને ભાઈ તમારે?
સસ્તામાં જ રાખવાની ને તારે.
મેં બોલીની વાત કરી, બરાબર?
આવ
જો તમે 10,000ની ઉપર હું નહીં જવા દઉં,
એવા કેટલા કહેશે પણ
પણ મારે 2,000 રૂપિયા કાઢવા પડે તમારે.
આખા 2000 લે તમારા.
તો 10,000માં એક્ટિવા કોણ આલે 40,000ની?
એ વાત એ ખરી નહીં.
હું 2,000 રૂપિયા આલવાના તમારે મન, બરાબર?
પણ હું પછી મારી વાત વાપરો, મારી વાત વાપરો.
એટલે હું રાજી, હું આમાં નીકળી જઈશ. હા,
તમે તમને જે પેલો લઈને આવ્યો છે ને એ કહેતો હતો મને કે 5-6 દલાલી.
એ તો મેં 500 નક્કી કર્યા છે, એ મારા હું આલ દે, એ હું મારામાં આલ દઈશ.
હા એટલે એ મારામાં નહીં, બરોબર? હા એમ.
ખબરો, હું બોલી બોલાવીશું, 1000 ચાલુ કરીશું, પછી તમારે આગળ આગળ જવાનું, બરાબર?
હા હા
10,000ની ઉપર જાય એટલે હું છેલ્લી બોલી બોલાવું 10,000ની, એટલે પછી તો 10,000 હો,
હા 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 એ તો વાંધો નહીં, એ તો મને આવડે બધું,
બરાબર? 10,000 100 બોલાવજો તમે, એટલે પછી હવે મારે લેવી નહીં એવું કહી દઈશ, એટલે એક્ટિવા તમને મળી જશે, બરાબર?
મળી જશે. એવી તો બધી બહુ મેં રાખી છે, વાંધો નહીં.
બરાબર. પહેલાં વળવું પડશે આપણે, પણ થોડુંક પ્લાન બનાવી. તું અમારા ઇલાકામાં ચમ આવ્યો આમ ને તેમ બધું બોલજો.
એવું કરીએ.
છો મને બે તમારે મારવાનું થાય પણ વાંધો નહીં. હા,
હા
બોલા, પેલું કરીશું ને આપણે કહ્યું એ.
હા હા, ચાલુ કરો.
પણ એ બધી વાત તમે રહેવા દો.
હા,
તમારા બાજુ લે સાધન ખૂટી ગયો તો તઈ લગીને આવું પડ્યું તમારે. એક મન
એટલે ભાઈ જો હું તો દલાલ છું, મને કોઈક કે એટલે હું એનું મૌન રાખું.
મોન રાખું વાત સાચી, પણ તુંય લે મૂર્ખો શું નતો તાર ઘરાનો દલાલ, તે મન વાત ના કરાય તારા હી લે.
જો મગજ ના બગાડશો, પહેલો હું આવ્યો છું, બરાબર? એટલે એક્ટિવા મને મળશે.
મને મળશે એટલે
ઘરવાળાને તમારો સ્વભાવ એવા જાણતા હોય એટલે ના બોલાવતા હોય.
હારું હેડો ને. આજે તમારે ગરજ નહીં ઘરાવાળાની, પણ જોઈએ ફરી ગરજ નહીં પડે.
શું કરવાનું તમારે? કોને હાલવાની એક્ટિવા બોલો હેડો.
જે વધારે પૈસા આલે એના આલું હું એક્ટિવા.
વધારે પૈસા એક કોમ કરો, બોલી બોલાડો.
બોલા. હા, તો તમે ચાલુ કરો.
1001થી ચાલુ કરીએ, બરાબર?
1001થી મારે વેચતી જ નહીં એક્ટિવા, જવા બે ઘેર.
એટલે તમે યાર સમજતા નહીં, ઉભા રહો ને યાર. તમે ગોળા ના કરશો. એક્ટિવા નહીં વેચવાની તમારે?
વેચવાની.
જો 1001થી ચાલુ થશે, 50,000 લગીને જાય ને તો લગીન હું છોડું તો છોડવાનું એવો,
હા હા હા, ચાલુ.
બરાબર?
હા, ચાલુ કરો.
લે બોલો તમે 1001થી.
મારે બોલી ચાલુ કરે, તમારે બેન ચાલુ કરો.
તમે બોલો ને, અમે બે બોલી બોલી લગાવીએ એમ. 1001 એવું બોલો.
ચાલુ કરો. મારે બહુ બોલા, તમે ચાલુ રાખો તમારું તમારે જાતે.
તો બકાજીને રાખવા વચ્ચે.
હવે બકાય તમે તમે તમારું ચાલુ રાખો.
બકાજી બોલી બોલાવો હેડો, 1001થી ચાલુ કરો.
લેડો 1001.
જને એક આપડા
જો આ બોલી બોલાવવાનું ચાલુ કર્યું, બરાબર?
હા
પણ આ ફાઇનલ રહેશે, આ દેવું પડશે તમારે એક્ટિવા.
હા, ફાઇનલ ફાઇનલ આ દેવાનું.
ફાઇનલ ફાઇનલ એ રીતે નહીં મોણાય.
હા, એ હપુ છે એવો વિશ્વાસ નહીં મારા ઉપર.
લખો ના લો 100 રૂપિયાના સ્ટેમ્પમાં
અલે ભાઈ, હાલ દે મારી પરિસ્થિતિ જો, વેચવા હતું તો બેઠો હું એક્ટિવા.
હાલ દેવું પડશે, બરાબર? જેટલી બોલી બોલે એટલી.
હા હા, હાલ દેવાની.
2001 ને તમારે?
મારા 2001 ફાઇનલ.
2500 આપણે હેડો.
2500 લ્યા, આપડે 3000.
4000.
અલ્યા, તો મને તો બહુ ઊંચું હેડાર્યું. 5000 આપડા.
6677. 77.
77, 7251.
9999.
10,000 પૂરા આપડા, હેડો.
ભાઈ હવે મારા નહીં બોલાયા કર, બરાબર?
10,001, 10,002 અને 10,003 થઈ ગયું એક્ટિવા એમનું.
ત્રણની થઈ ગઈ એક્ટિવા 10,000માં, બરાબર?
કેવી એક્ટિવા મળતી હશે કોઈ એક્ટિવા?
જો તું બોલે તો બરાબર, મોદો હશે ને તો એ પતાવી દઈશ તને એનો એ.
હા, એટલે મેં માથે લીધું, તમે ત્રણ જણો, હું એક એક્ટિવામાં આવી જ નહીં.
જો એક્ટિવા લઈને રહેવાનું, બરાબર?
એક્ટિવા તો લેવાની ને, બોલી રાખી હે આપણે તાણી.
એક્ટિવા બેક્ટિવા માને નહીં વેચવી.
આગુ પાછું ના થતું, બરાબર? ચોખ્ખી વાત કહું પડશે.
ના મળે એક્ટિવા. અલ્યા તું મને આવીને ધમકાવા ઘેર હે?
કે
હા,
લે ભાઈ, ચાવી લાય, ચાવી લાય.
લો દંડો બધો ને હાડો લો.
હા, લાઈ લે દંડો બધો નહાડ્યો. આ જવું કે નહીં જવું?
અલ્યા અલ્યા અલ્યા
હું ભંગારમાં એક્ટિવા વેચી જાય પણ તમને નહીં જાવ. નેકાય નેકાય.
અલ્યા, તમારા લીધે આ ભાઈ મને મારશે.
એ તને મારે કે બે મારે મારે
ભંગારમાં 500 જશે એના કરતા 10,000માં આવી દે ને.
અરે નેકાઈને ઘેર અહીં અલ્યા અહીં ઉપર
અલ્યા આ તો ખરા અલ્યા ભાઈ,
આવી જાય. 10,000 રૂપિયા આવનારા એક્ટિવા.
જોયું મંગાજી, કેટલો ખાટો છે, એટલે રીબે છે.
સાચી વાત છે.
અમાર ઘરાનો હતો ને,
તારે પેલા ના કે આવો માણસ આવે એમ,
એટલે મને શી ખબર કે હવે ફરી જશે એવું.
નકર સરસ ગોળીએ બે બોધ્યો તો એમ,
ગોળીએ બોધ્યો તો જ ને, પણ આ ભંગાર્યું જ છે ભયા.
પણ 10,000માં જ આવ્યા.
તો દહમાં જ આવે ને, એટલે સારું થયું હું આવ્યો. મેં જાણ્યું કે આ મંગાજી ભરાઈ ના જાય. બાકી તમે રાચ્યું હોત ને તો ખર્ચા કરીને મરી જાત.
40,000 કીધો તો પાછો.
સોના ચાલે, કશું લેવું નહીં, સોન પડી રહ્યું એનું આપણે શું? અરે મિત્રો, સાવધાન રહો, સતર્ક રહો.